કૃષ્ણાદેવ યાજ્ઞિક ગુજરાતના જાણીતા દિગ્દર્શક અને પટકથા લેખકોમાંના એક છે ડિરેક્ટરે બે હજાર ત્રેવીસમાં વશ નામની થ્રિલર ફિલ્મ બનાવી જેને ગુજરાતી સિનેમામાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો તેઓ વર્ષ લેવલ ટુ સાથે પાછા ફર્યા છે જેમાં મુખ્ય કલાકારોમાં જાનકી બોરીવાલા હિતુ કનોડિયા મોનલ ગજ્જર અને હિતેન કુમાર જોવા મળશે આ સુપર નેચરલ ફિલ્મ હોરર સસ્પેન્સ થ્રીલ થકી દર્શકોને જરૂરથી જકડી રાખશે આ ફિલ્મનું ભવ્ય રીતે ટ્રેલર લોન્ચ કરાયું આ પ્રસંગે કેએસ એન્ટરટેનમેન્ટ તરફથી નિર્માતા કૃણાલ સોની અને કલ્પેશ સોની અનંતા બિઝનેસ કોર્પ તરફથી નિલય ચોટા અને પટેલ પ્રોસેસિંગ તરફથી ધ્રુવ પટેલ તથા દિગ્દર્શક કૃષ્ણ દેવ્યાગ્નિક અને અભિનેત્રી જાનકી બોરીવાલા અને મોનલ ગજ્જર તથા અભિનેતા હિતેન કુમાર અને હિતુ કનોડિયા ઉપસ્થિત રહ્યા હતા વર્સ્ટ લેવલ ટુ હિન્દીમાં પણ રિલીઝ થશે જ્યારે સત્યાવીસ ઓગસ્ટે ફિલ્મ રિલીઝ થઈ રહી છે કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે વર્ષની ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મ ની રીલી વખતે થઈ હતી આ વખતે અનુભવ રહેશે અમારો તો અદભુત જીવી લીધો છે સત્યાવીસ મેં લોકો તમારા ખોડામાં મૂકી છે એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ વન અને પાર્ટ ટુમાં એક એક્ટરને મોકો મળ્યો પણ પાછા જુદા જુદા રોલ્સમાં

આઈ ઓલવેઝ વોન્ટ ટુ બી અ પાર્ટ ઓફ ફિલ્મ વિથ સિરી સર અને આટલી સુંદર સક્સેસફુલ જે ફિલ્મ રહી હોય જે વર્ષ એના પાર્ટ માટે મને મોકો મળ્યો આઈ એમ વેરી વેરી ગ્રેટફુલ વેરી હેપી એન્ટાયર ટીમ ઋતુભાઈની વાત કરીએ હિતિનભાઈની વાત કરીએ કે જાનકીની વાત કરીએ કે ચેતન ભૈયાની વાત કરીએ આઈ થિંક ઓલ ધ એક્ટર હેઝ ડન અમેઝિંગ જોબ અમારા ફિલ્મની યુએસપી મને અત્યારે હું કહું કે તમે મારી છોકરીઓને નથી જોઈ એને જોશો ત્યારે તમને વધારે લિટલી ખીચિયારિયો પડી જશે એ એવું સુંદર કામ અમે બધાએ કર્યું છે લુકિંગ ફોરવર્ડ ટુ અમેઝિંગ વાત આજે સરપ્રાઇઝ જેમ તમને મળી અમને પણ મળી કે હિન્દીમાં પણ રિલીઝ થઈ રહી છે અને જે લોકો એ વર્ષ હજુ સુધી નથી જોઈ તો વન વીક પહેલા અમે રિલીઝ કરી રહ્યા છું વોશ વન વીસ સાઇડની આ આજુબાજુ અને સત્યા વિશે વર્ષ ટુ આવી રહી છે તો હિન્દી ગુજરાતી હવે લેંગ્વેજ બેરિયર પણ નથી તો ઓડિયન્સ ટુ લેવલ પણ લેવલ ટુ હોય એવી અમે આશા રાખીએ એની ફિલ્મ બને પછી એ જ ફિલ્મની રીમેક થાય હિન્દીમાં અને આટલું મોટું બિઝનેસ કરે મને સતત કલાકાર તરીકે અત્યારે એવું થયા કરે છે કે અમે જે ફિલ્મો બનાવી ઘણી વાર એવું કે ભાઈ સાઉથમાં બનેલી ફિલ્મ રીમેક થાય છે હિન્દીમાં બને છે આપણી ગુજરાતી ફિલ્મો કેમ નથી બનતી તો અમે અમારી ટીમ દ્વારા જે ફિલ્મ બની વસ વન અને એની ફેસન બની અને આટલું મોટો બિઝનેસ કર્યો હવે અત્યારે જ્યારે સત્યાવીસ ઓગસ્ટે ગ્લોબલી હિન્દી અને ગુજરાતી બંને ભાષામાં બસ લેવલ ટુ રિલીઝ થવા જઈ રહી છે ત્યારે કલાકાર તરીકે હું આપણા બધા ગુજરાતીઓને એવું કહું છું કે વિશ્વભરના લોકો વર્ષ લેવલ ટુ ને પ્રેમ આપવાના છે પણ મારી સંપૂર્ણ હું અંદરથી એવું કહું છું કે ગુજરાતી પ્રજા જે શેતાન ને પ્રેમ કરતી હોય શૈતાન જેવી ફિલ્મોને કે સાઉથની ફિલ્મોને પ્રેમ કરતી હોય એ આપણી ભાષામાં બનેલી ફિલ્મ કેટલો સપોર્ટ કરશે અને એ જ મેં કીધું છે કે ચેલેન્જ છે આપણા માટે કે ગ્લોબલી જેટલો બિઝનેસ થાય ને એના કરતાં સો ગણો કે દસ ગણો વધારે બિઝનેસ જો ગુજરાતમાંથી વર્ષ લેવલ ટુ ને કરવો જ જોઈએ આપણે કરાવવું જોઈએ એવું એક ગુજરાતી કલાકાર તરીકે ગુજરાતી પ્રજા પાસે હું આશા રાખું છું અને મને પૂરેપૂરી ખાતરી છે કે આશા અમર છે અને અમે એ તમે કરશો થેન્ક યુ એનો પ્રતિસાદ એટલો અદભુત રહ્યો કે હિન્દીમાં એ ફિલ્મ શેતાન તરીકે બની અજય દેવગન સાહેબે એ ફિલ્મમાં કિરદાર નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણને ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વશમાંથી ડાયરેક્ટ ચેતનમાં પણ હતી બોલીવુડનું એનું ડેબ્યુ થયું અને પણ અદભુત રીતે આઈફા અવોર્ડ પણ જીતીને આવ્યા એ પણ શાહરૂખ ખાને અવોર્ડ આપ્યા એટલે આ હતો પ્રતિસાદ વશનો આ હતો પ્રભાવ વશનો હવે વશ લેવલ ટુ જયારે બનાવતા હોઈએ ઇટ્સ અ બિગ હ્યુજ ચેલેન્જ ફોર ધ મેકર્સ ફોર ધ એક્ટર્સ બધા જ માટે અદભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું કારણ કે વસે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના ઓડિયન્સના મસ્તિષ્કમાં કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું અને અમે વશ લેવલ ટુ ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે પાવરફુલ પિક્ચર અને સૌથી અદ્ભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ

જેને ગર્વ આપ્યો છે જાનકી નું જે કેરેક્ટર છે એન્ડ ધ વે શી હેઝ વોક સો આ બે વસ્તુ આર ધ યુએસપી ઓફ ધ ફિલ્મ અને વી આર વેરી ઈગર અને વેરી એક્સાઇટેડ કે સત્યાવીસ ઓગસ્ટે તમે લોકો ટ્રેલર ને ટીઝર તો જોઈ લીધા પિક્ચર જુઓ મજા આવશે જેડીસી ન્યૂઝ સાથે સંજીવ રાજપૂત અમદાવાદ